દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે દોસ્તો, કાજલબેન અને દિવ્યાંશને મૂકવા જતાં જુઓ, બધા જ લોકો ભાવુક થઈ ગયા, બધાના ચહેરા ઇમોશનલ થઈ ગયા અને બધાની આંખો ભીની થઈ ગઈ અને ખાસ કરીને કાજલબેનના મમ્મી. દોસ્તો, ખરેખર એવી ઘડી આવી ગઈ કે બધાના ચહેરા ઉદાસ થઈ ગયા. અને આ કરણજીની ટ્રોફી, ફરીથી તેઓ કોઈ ટ્રોફી જીત્યા કે શું દોસ્તો? અને બધા કેટલા ઇમોશનલ થઈ ગયા. કાજલબેનને મૂકવા માટે કોણ કોણ ગયું અને દિવ્યાંશ ભાણાભાઈ ફાઇનલી તેમના ઘરે ગયા કે પછી અહીંયા રોકાવ્યા? અને કાજલબેનને મૂકવા જુઓ કેટલા બધા લોકો ભેગા થયા. આ બધું જ જોવા મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટોફટ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. Full video in life of Thakor channel. દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. તો દોસ્તો, રાહ શેની જોવો છો? ફટોફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને મિત્રો, આવી ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટોફટ સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો દોસ્તો, હવે તમને વધારે રાહ ન જોડાવતા આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. દોસ્તો, Thakor familyના વીડિયો તો બાકી એક નંબર હોય છે, એકદમ હેપી ફેમિલી અને બધા હળી મળીને રહે છે. તો દોસ્તો જુઓ, આ સંજયભાઈ અને આ રણજીતભાઈ બંને થાર ગાડી લઈને ક્યાં જઈ રહ્યા છે? તો સ્કૂલમાં જાય છે. ગુડ્ડુ અને જેન્સોના ત્યાં વાલી મિટિંગ હતી, તો જુઓ ત્યાં પહોંચી ગયા છે અને સ્કૂલમાં આજે તેમના પેપર ચેકિંગ કર્યા. તો દોસ્તો, તેમના બાળકોને કેવા માર્ક્સ આવ્યા? અરે સરસ માર્ક્સ આવ્યા છે. બંને દીકરીઓ એકદમ હોશિયાર છે. જેન્સુને તો વીસમાંથી વીસ આવ્યા છે અને ગુડ્ડુને પણ ચાલીસમાંથી ચાલીસ આવ્યા છે. દોસ્તો જુઓ, બંને બાળકો એકદમ ખુશ છે અને સ્કૂલમાંથી આવી અને સંજયભાઈ અને રણજીતભાઈ બેસી ગયા છે જમવા માટે. જમવામાં છે સરસ મજાની દાળ ઢોકળી અને ભાત. અને તેમના મમ્મી અને પપ્પા શું વાત કરી રહ્યા છે? તો કાજલબેનને આજે જવાનું છે, કારણ કે આવતા દિવસે હવે છે કરણજીનું શ્રાદ્ધ, એટલા માટે તેઓ જવાના છે. તો જુઓ, ઘરે આવ્યા છે મહેમાનો, બધા કાજલબેનને ભેગા થવા માટે આવ્યા છે. તો જુઓ, બધા બેઠા છે અને આ પૂનમ ભાભી અને પાર્વતી ભાભી તેમની સાથે જવાની વાત કરી રહ્યા છે. તો શું દોસ્તો, રણજીતભાઈ અને સંજયભાઈ પૂનમ ભાભી અને પાર્વતી ભાભીને સાથે લઈ જશે કે કેમ? દોસ્તો, લઈ જાય છે કે નહીં તે તમને જોવા મળશે મારા આ વિડીયોમાં. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, તો જ તમને બધી જ ખબર પડી જશે. તો જુઓ દોસ્તો, ફાઇનલી હવે પૂનમ ભાભી અને પાર્વતી ભાભી પણ તેમને મૂકવા માટે જવાના છે. અને જુઓ, રાકેશભાઈના મમ્મી તો એકદમ ઇમોશનલ થઈ ગયા છે. હવે કાજલબેનને જવાનો ટાઈમ આવી ગયો છે. જુઓ, તેમને ભેગા થવા માટે કેટલા બધા મહેમાનો આવ્યા છે. બધા જ ઘરના લોકો ત્યાં બેઠા છે અને ફાઇનલી બધા એકબીજાની મુલાકાત કરી અને ફાઇનલી કાજલબેનની વિદાય આપી રહ્યા છે. તો શું દોસ્તો, ફાઇનલી આજે કાજલબેન જશે જ? તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આજે કાજલબેન જવાના છે તેમના ગામ, એટલે કે ગાંધીનગરના સરગાસણ ગામે. દોસ્તો, દિવ્યાંશ ભાણાભાઈ હવે મામાના ઘરેથી જઈ રહ્યા છે તેમના ઘરે. તો દોસ્તો જુઓ, બધા જ તેમને મૂકવા માટે જઈ રહ્યા છે. આ બધા જોડે તેઓ મુલાકાત કરી રહ્યા છે કાજલબેનને. હવે ફાઇનલી બધા તેમને મૂકવા માટે ઘરની બહાર આવી ગયા છે. જુઓ, અને આ રહ્યા ભાણાભાઈ, ત્યાં તેમના ઘરે મૂકવા પહોંચી ગયા. અને આ રહી કરણજીની ટ્રોફી. જુઓ, ખરેખર તેમને તો કેટલી બધી ટ્રોફીઓ ભેગી કરી છે. અને આ રહ્યા બધા લોકો કે જે કાજલબેનને મૂકવા માટે ગાડી સુધી આવ્યા હતા. વીડિયો ગમ્યો હોય તો like, share and subscribe my channel.